ગુરુ દત્તાત્રેય આશ્રમ કોટિયા બાળવાળામાં મહાપ્રસાદનું આયોજન કરાયું. ગુરુ દત્તાત્રેય આશ્રમ કોટિયા બાળવામાં આજ રોજ જૂનાગઢના થાનાપતિ સંત શ્રી લહેરગીરી બાપુ દ્વારા આશ્રમમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ કોટિયા, કુંઢડા, ઠળિયા ગામોના બાળકોએ આ મહાપ્રસાદ લીધો હતો. તેમાં ઠળિયા કેન્દ્રવર્તી શાળામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ માટે કરેલ મહાપ્રસાદનું આયોજન શાળાના શિક્ષકો શ્રી ચંદુભાઈ પંડ્યા તથા શ્રી ખોડાભાઈ પંડ્યા તથા શ્રી મહેશભાઈ વાળાએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દિલીપ ગળથરિયા, તળાજા. ગુરુ દત્તાત્રેય આશ્રમ કોટિયા બાળવાળામાં મહાપ્રસાદનું આયોજન કરાયું. ગુરુ દત્તાત્રેય આશ્રમ કોટિયા બાળવામાં આજ રોજ જૂનાગઢના થાનાપતિ સંત શ્રી લહેરગીરી બાપુ દ્વારા આશ્રમમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ કોટિયા, કુંઢડા, ઠળિયા ગામોના બાળકોએ આ મહાપ્રસાદ લીધો હતો. તેમાં ઠળિયા કેન્દ્રવર્તી શાળામાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. વિદ્યાર્થીઓ માટે કરેલ મહાપ્રસાદનું આયોજન શાળાના શિક્ષકો શ્રી ચંદુભાઈ પંડ્યા તથા શ્રી ખોડાભાઈ પંડ્યા તથા શ્રી મહેશભાઈ વાળાએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દિલીપ ગળથરિયા, તળાજા.